કચ્છ જિલ્લાના વાગડ વિસ્તારના રાપર તાલુકામાં મેઘરાજાની મહેર જોઈએ એવી થઈ ન હતી, ત્યારે ગઈકાલે રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં એકાદ ઇંચ વરસાદ વરસ્યો હતો, પરંતુ આજે મેઘરાજાએ સાંજના પાંચ વાગ્યાની આસપાસ ધબધબાટી બોલાવતા માત્ર અડધા કલાકમાં ચોત્રીસ એમએમ પાણી પડ્યું હોવાનું નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂતે જણાવ્યું હતું. આજે જોરદાર વરસાદ પડતા શહેરની ગલીઓમાં પાણી ભરાઈ ગયા હતા અને નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગઈ હતી. રાપર શહેરના આથમણા નાકા, શંકરવાડી, તકિયાવાસ, સલારી નાકા, ગેલીવાડી, પ્રાગપર ચોકડી, પોલીસ લાઇન, તિરુપતિનગર સહિતના વિસ્તાર, દૂધ ડેરી, બજાર સહિત વિસ્તારમાં દોઢ ઇંચ વરસાદથી પાણી ભરાયા હતા. આથમણા નાકા પાસે વરસાદના પાણી માટે યોજના છે, પરંતુ નગરપાલિકા દ્વારા કોઈ સાફ સફાઈ ના કરવામાં આવતા રોડ પર પાણી વહેતું હતું. શંકરવાડી તથા આથમણા નાકા વિસ્તારમાં પાણી ભરાયા હતા. આજે પડેલા વરસાદના લીધે શહેરની બજાર જાણે નદીમાં ફેરવાઈ ગઈ હતી. રાપર, નંદાસર, રવ, નીલપર, ડાભુડા, સઈ, ચિત્રોડ, પ્રાગપર સહિત પ્રાથણ તથા ખડીર વિસ્તારમાં તેમજ રામવાવ, સુવઈ વિસ્તારમાં અડધાથી એક ઇંચ વરસાદ ગાજવીજ સાથે પડ્યો હતો.